કચ્છ ભાજપના મોટા નેતા જયંતિ ભાનુશાલીની ચાલુ ટ્રેને ફાયરિંગ કરીને હત્યા કરાઈ છે. જયંતિ ભાનુશાળી સયાજીનગરી ટ્રેનમાં જઈ રહ્યા હતા ત્યારે ચાલુ ટ્રેને તેમનું મર્ડર કરાયું છે. અજાણ્યા શખ્સે ગોળી છાતીમાં અને એક ગોળી ભાનુશાળીની આંખમાં મારીને હત્યા નિપજાવી છે. કટારિયા સુરજબારી સ્ટેશન વચ્ચે આ મર્ડરની ઘટના બની હતી. તેઓ ટ્રેન નંબર 19116માં સવાર હતા. મોડી રાત્રે 2 વાગ્યાના અરસામાં આ હત્યા થયાની રેલવે વિભાગને જાણ કરાઈ. હત્યાની જાણ થતાં જ સયાજીનગરી ટ્રેનને 2 કલાક માટે મિયાણા સ્ટેશન પર રોકવામાં આવી. જયંતિ ભાનુશાળીના મૃતદેહને મિયાણા સ્ટેશને રાખવામાં આવ્યો. ભાનુશાળી સયાજીનગરીના H1 કોચમાં G1 કેબિનમાં સવાર હતા. તેમની સાથે પવન મૌર્ય નામનો એક અન્ય મુસાફર પણ હતો. પવન મૌર્ય વોશરૂમ ગયા હતા, તે વખતે પરત ફરતા તેમણે લાશ જોઈ. આથી તેમણે ટીટીને જાણ કરી. જોકે પ્રાથમિક તપાસમાં હત્યારાઓ ટ્રેન ધીમી થતા જ તેમાંથી ઉતરીને ફરાર થઈ ગયાની આશંકા સેવાઈ રહી છે. ટ્રેન કયા કયા લોકેશન પર ધીમી થઈ તેને લઈને પોલીસે હવે તપાસ હાથ ધરી છે. તો જે કોચમાં હત્યા થઈ હતી તે કોચને સવારે 8 વાગ્યાના અરસામાં અમદાવાદ લવાયો હતો, જ્યાં કોચને ટ્રેનમાં અલગ કરીને યાર્ડમાં લઈ જવાયો, જ્યાં કાયદાકીય કાર્યવાહી હાથ ધરાઈ હતી. જયંતિ ભાનુશાલી H1 કોચની જી કેબિનમાં બેઠા હતા. મોડી રાત્રે 2 વાગ્યાના અરસામાં હત્યાની જાણ થઈ હતી. બાદમાં માળિયા મિયાણા સ્ટેશન પર ટ્રેનને રોકવામાં આવી. અહીં જયંતિ ભાનુશાળીના મૃતદેહને બહાર કઢાયા બાદ ટ્રેનને આગળ રવાના કરાઈ હતી. એ બાદ કોચમાં ડોગ સ્ક્વોડ સાથે તપાસ કરાઈ. બાદમાં કોચને સીલ મરાયો હતો. તો જયંતિ ભાનુશાળીને જે કોચમાં સવાર હતા અને જ્યાં તેમની હત્યા થઈ તે કોચને અમદાવાદ કાલુપુર સ્ટેશનના યાર્ડમાં લાવવામાં આવ્યો છે. અહીંયા તપાસ કરવામાં આવી અને ત્યારબાદ તેને સીલ કરવામાં આવ્યો છે. અહીંયા ડોગ સ્ક્વોડ દ્વારા પણ તપાસ કરાઈ હતી. તો હવે આગળ FSL ના અધિકારીઓની હાજરીમાં તપાસ કરવામાં આવશે. અહીંયાથી તેમને જે પુરાવાઓ મળશે તેના આધારે તપાસની દિશા નક્કી થશે. સાથે જ હત્યારાઓ કયા સ્ટેશન પરથી ઉતરી ગયા કે કયા લોકેશન પર ટ્રેન ધીમી પડ્યા બાદ તેઓ ઉતર્યા તેને લઈને પણ તપાસ કરવામાં આવશે. તો ટ્રેનની અંદર કોચમાં ડોગ સ્ક્વોડની પણ તપાસ કરાઈ હતી.
કોચનું આગળનું અમારું જે પ્રાથમિક જે પરીક્ષણ છે એટલા માટે અહીંયા અમે એ કરી રહ્યા છીએ.
હાલ કઈ પ્રકારની સમગ્ર તપાસ એક પ્રાથમિક બાબત આજના લેવલે શું રહેશે?
પ્રાથમિકમાં અત્યારે આ કોચ અમે પૂરો વેકેટ કરી અને એને અમે FSL ballistic expert એનાથી અમે આખું પંચનામું કરી અને એનો અમે પુરાવો એકત્ર કરવાના છે.
એક છેલ્લો સવાલ, જે ડેડ બોડી છે એ આજ કોચની અંદર છે, હાલ શું પરિસ્થિતિ, શું સ્ટેટસ છે?
નહીં, ડેડ બોડી તો ત્યાં ઓલરેડી ત્યાં ઇન્ક્વેસ્ટ જે છે સામખિયાળી પોલીસ સ્ટેશન, ત્યાં સ્થાનિક પોલીસ, જિલ્લા પોલીસ, રેલવે પોલીસ પહોંચી ગયેલી હતી રાત્રે જ. તે ડેડ બોડી ઉતારી અને તેમનું ઇન્ક્વેસ્ટ ભરી અને એમનું એક્સપર્ટથી પીએમ કરવાની કાર્યવાહી ત્યાં ચાલુ છે.
છેલ્લો પ્રશ્ન, લગભગ H1 કોચમાં કેટલા પેસેન્જર અંદાજિત હતા અને એમાંના કેટલા લોકોના નિવેદન આપણે લીધા?
એ ચાર્ટ ઉપરથી રનિંગ ટ્રેન હતી. સ્ટેટમેન્ટ હજી રેકોર્ડ કેટલા ત્યાં થયા છે એ મને ખ્યાલ નથી, પણ અને આમાં કેટલા પેસેન્જર ત્યાંથી બોર્ડિંગ થયેલા હતા એ અમને ચાર્ટ ઉપરથી ખ્યાલ આવશે.
ફિરોજિયા સાહેબ, જે બર્થ હતી એ કયા બર્થ ઉપર જયંતિ ભાનુશાળી હતા?
આની અંદર 2 સીટ અને 4 સીટના કુપે હોય છે, કેબિન હોય છે, એમાં જી કેબિનની અંદર તેઓ હતા.
ઓકે, અને હવે FSL ની એની તપાસ થશે ત્યારબાદ ઉચ્ચ અધિકારીઓ કોઈ આવવાના છે ખરા અત્યારે અહીંયા?
જી. આ.